સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વરસાદી માહોલમાં નયનરમ્ય માહોલ જોવા મળી રહ્યો છે. સરદાર સાહેબની અતિ વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વરસાદી માહોલમાં નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં જ્યારે મેઘરાજા મહેરબાન થઈ રહ્યા છે ત્યારે એકતાનગર હિલ સ્ટેશનમાં ફેરવાયેલું હોય તેવો માહોલ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી અને તેની આજુબાજુનો વિસ્તાર પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે, ત્યારે ધીમી ધારે વરસાદી માહોલ બનતા આહલાદક વાતાવરણ જોઈ તમને પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેવાનું જરૂર મન થશે.